સુરતનું એક એવું ગામ કે જ્યાં મહિલાઓ ગૃહલક્ષ્મી નહીં પણ કર્મલક્ષ્મી પણ છે. સુરત જિલ્લાની એક એવી પંચાયત જ્યાં આખે આખી પંચાયત મહિલાઓની છે અને તે જ સંભાળે છે. સરપંચ, ઉપસરપંચથી માંડી તમામ ગ્રામ પંચાયતના સભ્યો મહિલા જ છે. ઘર સાથે તેઓ પંચાયતની જવાબદારી નિભાવે છે અને એક મેસેજ પૂરો પાડે છે. કામરેજ તાલુકાના અલુરા ગ્રામ પંચાયતની મહિલાઓની પંચાયત તરીકે જ ઓળખ છે. એક હજારની વસ્તી અને બે ફળિયા ધરાવતા આ ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચૂંટણી પણ નથી થઈ. ગામમાં ઘણા યુવકોએ હજુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન જ નથી કર્યું. તેમજ છેલ્લી બે ટર્મથી તો ચૂંટણીમાં ગામના આગેવાનોની દીર્ઘદ્રષ્ટિના કારણે ગામ સમરસ થયું અને જનરલ સીટ હોવા છતાં ગામના આગેવાનોએ ભેગા મળી ગામનું વાતાવરણ ન ડહોળાય એટલા માટે તમામ સીટો મહિલાઓની ફાળવણી કરી તમામ સીટો બિનહરીફ કરી સમરસ પંચાયત કરી રહ્યા છે. અલુરા ગ્રામ પંચાયતની મહિલાઓ ખરેખર સમાજમાં એક દાખલો બેસાડી રહી છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.